નમસ્કાર, Saurastra Ni Asmita ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મુન્દ્રાના વોર્ડ પણ રોડ ક્યાં સ્વચ્છ ભારત અભિયાન ક્યાં વોર્ડમાં પાયાની જરૂરિયાત કામગીરી ન થાય તો વેરા વસૂલાત બંધ કરવા બાબતે વોર્ડ નંબર 2, જેમાં શિવ પારસ, રામ રહીમ નગર, અરિહંત નગર તેમજ અનેક વિસ્તારોમાં સાફ સફાઈ કરવાવાળા કે કોઈ કચરો ઉપાડવાવાળા નથી આવતા. શિવ પારસનગર, રામ રહીમ નગર તેમજ અનેક વિસ્તારોમાં રોડ બન્યા નથી. મુન્દ્રા બારોઈ પાલિકા વિકાસ ક્યાં કર્યો છે? તો શું આ વોર્ડ 2 કે પછી બીજા વોર્ડ જ્યાં વિકાસના કામ થયા નથી તે મુન્દ્રા બારોઈ પાલિકામાં નથી આવતું? વેરા વસૂલત માટે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી અમલવારી કરવાની જરૂર છે તેમ કહીને વેરા વસૂલાત થાય છે તો વિકાસ ક્યારે? રોડ, રસ્તા, ગટર, પાણી, સાફ સફાઈ જેવી પાયાની સુવિધાઓ જરૂરિયાત દેવામાં કેમ નિષ્ફળ છે? મુન્દ્રા બારોઈ પાલિકાના વોર્ડ નંબર 4માં ચામુંડા માતાજીના મંદિરે જવાના મેઇન રોડ ઉપર ખુલ્લી કચરાપેટી, જ્યાં પશુનો જમાવડો, અવરજવરનો રસ્તો બંધ, જીવના જોખમે તે વિસ્તારના રહીશો આવવા જવા મજબૂર બન્યા છે. તેવી જ રીતે વાંકલ શિવશક્તિ ભજીયા સેન્ટરની સામે રોડ ઉપર ખુલ્લી પાટલી, જે મંદિરની બાજુમાં આવેલી રોડ ઉપર આવેલી કચરા પેટીઓ ક્યારે બંધ થશે અને સ્વચ્છ મુન્દ્રા ભારત ક્યારે? શું આને તમે વિકાસ કહેશો? જે વોર્ડ 2ના રહીશો દ્વારા માંગ છે કે રોડ રસ્તા સારા, ગટર, પાણી, સાફ સફાઈ કરવાની, કચરો ઉપાડવામાં આવે અને સમસ્યાઓ હલ કરવામાં આવે. બધી સમસ્યાનું હલ કરવામાં નહીં આવે તો અમે અરજદાર સાથે રહી વેરા બંધનું આયોજન કરીશું, સાથે ભરેલા વેરા પરત આપવાની લડત કરીશું. ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે, તેની તમામ જવાબદારી મુન્દ્રા બારોઈ પાલિકા આપના તંત્રની રહેશે તેમ સ્થાનિકો સાથે આમ આદમી પાર્ટીના કાર્યકરો તેમજ સામાજિક કાર્યકર સમા અબ્દુલ મજીદ સાથે રહ્યા હતા. નકલ રવાના કરવામાં આવી છે. પ્રાંત અધિકારી શ્રી મુન્દ્રા, કચ્છ કલેક્ટર શ્રી ભુજ, કમિશનર શ્રી મહાનગરપાલિકા રાજકોટ, મુખ્યમંત્રી શ્રી કાર્યાલય ગાંધીનગરમાં. આમ મુન્દ્રા બારોઈ નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું.
મારું નામ વિજેન્દ્રસિંહ જાડેજા છે. આમ આદમી પાર્ટી મુન્દ્રા તાલુકા પ્રમુખ તરીકેની હું ફરજ બજાવી રહ્યો છું. આજરોજ તારીખ 14 નવેમ્બર 2025ના દિવસે નગરપાલિકાને ત્યાં અમે આવેદનપત્ર દેવા આવેલા છીએ, કારણ કે શિવપારસ સોસાયટી અને રામરહીમ નગર આ જગ્યાએ અત્યારે ખોદકામ લગભગ એને ઓલમોસ્ટ 1 મંથ થઈ ચૂક્યું છે. તેમ છતાં પણ ત્યાં રોડ ખરાબ છે, એને પ્રોપરલી વ્યવસ્થિત બનાવવામાં નથી આવેલો. ત્યાં ગટરના 2થી 3 ઢાંકણાઓ ખુલેલા છે. લગભગ ત્યાં સાયકલને બાઇકનું પણ એક્સિડન્ટ થઈ ચૂક્યું છે. સાથે સાથે અત્યારે મારે એ આ ન્યૂઝના મારફતે એ કહેવું છે કે અત્યારે 14 તારીખે બપોરના 12 વાગ્યા છે અને અમે આવેદનપત્ર, આ તમે જોઈ શકો છો, ત્યાંના લોકલ જે ત્યાંના જે રહેવાસીઓ છે અમારી સાથે આવ્યા છે આવેદનપત્ર દેવા માટે, કમ્પ્લેન કરવા માટે. કારણ કે ત્યાં જો સાફ સફાઈ ન થતી હોય, આ લોકો ત્યાં કમ્પ્લેન કરતા હોય, ત્યારે ત્યાંના લોકો એમ કહે છે કે તમે નગરપાલિકામાં જઈને કમ્પ્લેન કરો. આજે આ લોકો બધા ભેગા થઈને નગરપાલિકામાં કમ્પ્લેન કરવા આવેલા છે, ત્યારે નગરપાલિકાની અંદર કોઈ પણ અધિકારી નથી, ચીફ ઓફિસર નથી, પ્રમુખ મેડમ. તો અત્યારે મારે એ કહેવું છે કે અમે કરવેરો ભરીએ છીએ, તો તમે લોકો કરવેરો તો લ્યો છો, આગલા સમયમાં એવી રીતના આવશે કે તમે કામ કોઈ કરતા નથી તો અમારે જે કરવેરો ભરેલો છે તમે અમને રિટર્ન કરી દો અને કરવેરો અમારા પાસેથી લેવામાં ના આવે. આજે તમે જોઈ શકો છો અહીંયા નગરપાલિકા છે, નગરપાલિકાની બાજુમાં તમે રોડ જોઈ લો કેટલો ખરાબ છે. હવે એક પોતાના વિસ્તારના નગરપાલિકાની બાજુમાં જે રોડ છે એ કમ્પ્લીટ નથી કરી શકતા, આખા ટાઉનનું એ કેવી રીતના પ્લાનિંગ કરી શકશે? એટલે આવનારા સમયમાં જો અમે આવેદનપત્ર દીધેલું છે, આજે અમે નગર કીધું છે, ત્યાં જો રોડ સારા બનાવવામાં નહીં આવે તો અમે ધરણા કરશું.
બેન, આજે તમારી જે સમસ્યા લઈને આવ્યા છો મુન્દ્રા બારી નગરપાલિકામાં, તો તમે કયા વિસ્તારમાંથી આવો છો?
અમે શિવપારસમાંથી આવીએ છીએ, વોર્ડ નંબર 2માંથી છીએ. અમારે જે કોઈ પણ કામ છે એ થયું નથી અમારી શિવપારસમાં. આજ દિવસ સુધી 5 વર્ષ વીતી જવા આવ્યા છે નગરપાલિકામાં, ને અહીંયા અમે નગરપાલિકામાં આવ્યા છીએ તો કોઈ અધિકારી હાજર નથી. તો અમને કોના કને અરજી કરવી?
બરાબર. તમને ચૂંટાયેલા જે પ્રતિનિધિ છે તેમનો કોન્ટેક્ટ કર્યું છે?
કરવું જ જોઈએ ને.
અમે કોન્ટેક્ટ કર્યું હતું અને અમે એને જાણ કરી કે અમારી રામ રહીમ સોસાયટી શિવપારસમાં સફાઈ કરતા છે. એમણે શું કહ્યું કે અમને આ વોર્ડ સોંપવામાં નથી આવ્યો. તો શું અમે ટેક્સ નથી ભરતા? બધું કાર્ય કરીએ છીએ, શા માટે અમારા માટે આ બધું કામ થતું નથી? એનો અમને જવાબ અને પ્રશ્ન જોઈએ.
જાણવા મળ્યું છે કે આવતા સમયમાં તમારા જે વિકાસના કામો નહીં થાય તો શું તમે વેરા બંધનું કંઈ આયોજન કરવાના છો?
કરવાના જ છે ને.
વેરા ભરતા હોય છતાં અમને કામ કરી ના મળે તો અમે વેરા બંધ
વેરો ભરતા હોય પણ કાંઈ કામ થતું નથી, તો મતલબ શું છે વેરો ભરવાનું?